કરવામાં આવી હતી, જેને લઈને ઘટના પણ પ્રકાશમાં આવી છે. ત્યારે તિલકવાડાના વાડિયા કાલાઘોડા પ્રાથમિક શાળાની આ ઘટના બનવા પામી હતી. 10 બાળકોની કૃમિની દવા ખાધા બાદ તબિયત પણ લથડી હતી તેવા મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થયા છે. તાત્કાલિક 108 દ્વારા નજીકના પ્રાથમિક સારવાર કેન્દ્ર પર તેમને ખસેડવામાં આવ્યા હતા. ત્યારે વિશ્વકૃમિ દિવસ અંતર્ગત આરોગ્ય વિભાગ દ્વારા જે બાળકોને દવા આપવામાં આવી હતી, જેને લઈને આ ઘટના બનવા પામી હતી. 10 બાળકોને કૃમિની દવા ખાધા બાદ તબિયત લથડી હોવાના સમાચાર સામે આવ્યા છે. તો 2 બાળકો ઘરેથી ખાધા વગર શાળાએ આવતા બાદમાં ગોળી લેતા વધુ અસર પણ જોવા મળી હતી. તો તિલકવાડાના વાડિયા કાલાઘોડા પ્રાથમિક શાળાની ઘટના સામે આવી છે. તો આ સાથે જ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર સુબોધ અમારી સાથે ફોન લાઈન ઉપર જોડાઈ ગયા છે. ડોક્ટર સુબોધ, સૌથી પહેલા તો આપનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં.
હા, નમસ્કાર.
સુબોધ, જે પ્રમાણે કાલાઘોડા પ્રાથમિક શાળાની ઘટના જે સામે આવી છે, 10 બાળકોની તબિયત લથડી હતી, અત્યારે હાલ કેવા પ્રકારની પરિસ્થિતિ છે ત્યાં?
હવે એમાં વિગત થોડું આપનું જણાવું કે આ એકચ્યુઅલી આ પ્રોગ્રામ 15 તારીખનું છે. 15/2/2024ના રોજ આખા India માં પેલા કૃમિનાશક દિવસ તરીકે ઉજવણી કરીએ છીએ. એમાં તમામ બાળકોની 1 વર્ષથી 18-19 વર્ષ સુધી બાળકોની તમામનું અલ્બેન્ડાઝોલનું ટેબ્લેટ આપીએ છીએ. એ સંદર્ભમાં આપણો તિલકવાડા તાલુકાનું વડિયા ગામમાં પણ આપણા આરોગ્ય ખાતાનું કર્મચારી દ્વારા બધા બાળકોને આ ગોળી આપવામાં આવ્યો હતો, બરાબર. તો એમાં એ બહુ આ કોઈ મોટી વસ્તુ નથી, કોઈ મેજર રિએક્શન જેવું કંઈ હતું નથી. સિમ્પલ સામાન્ય એક બાળકનું કેવું હોય કે કોઈ બાળક ગોળી ગળી લીધા હોય અને એનું કોઈ માથું દુખવા લાગે અને એના જોઈને બીજા લોકોને પણ દુખવા એવું કહે છે કે દુખવામાં મારું પણ માથું દુખે છે. તો એના મારા ઉપર ફોન આવ્યો મારા આરોગ્ય સ્ટાફ તરફથી કે સાહેબ એવું થાય છે, તો તૈયારીમાં 2-3 ટીમો મોકલી દીધું આ ગામમાં. અગર પીએસસી જે પીએસસીનું લાગે છે ગામ, પછી તિલકવાડાથી મોકલી દીધું અને 108 મોકલી દીધું કે જાય ફટાફટ તપાસ કરો. ત્યાં તપાસ કર્યા અને બધું કીધું કે નોર્મલ છે. છતાં પણ હું 108માંથી બધા લોકોને અહીંયા બોલાવી લીધું. અહીંયા તપાસ કરાયા, અહીંયા ડૉક્ટર સીએસસીમાં બધું તપાસ કર્યા, બધું નોર્મલ હતા. અને તપાસ કર્યા પછી એનું વેટ એન્ડ વોચમાં રાખ્યા અને બધાનું આઈસ્ક્રીમ બિસ્કિટ ખવડાયા અને બધું નોર્મલ છે, કોઈનું કશું હતું નથી. અને પછી કલાક પછી એ લોકોને જવા દીધું. એટલે એમાં ગોળીનું કોઈ એવું નથી, કોઈ મેજર ઇફેક્ટ નથી. પણ મને પાછળથી ખબર પડી કે 1-2 બાળકો એવા હતા ને કે સવારથી કંઈ ખાધું નતું, ખાલી ચા પીને આવ્યા હતા, જેના કારણે એમનું થોડું માથું દુખતું હતું. અને ખાધા પછી બિલકુલ હસતા ખેલતા છોકરા બધા અહીંથી જતા રહ્યા. આટલું ઇસ્યુ છે જ.
બિલકુલ, પણ અત્યારે હાલ તે બાળકોને અત્યારે હાલ તો કેવા પ્રકારની અત્યારે તબિયત છે તેમની?
બધું નોર્મલ છે. તે વખતે જેટલા વાગે આવ્યા હતા એને તૈયારીમાં પછી બધું નોર્મલ છે, કોઈનું કશું છે નહીં, બધું નોર્મલ. એટલે એવું કહેવાય નહીં કે પેલા આ ગોળીનું કારણે કંઈ થયો છે, એટલે નોર્મલ છે.
જી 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 બિલકુલ. જી જી ડોક્ટર સુબોધ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
બિલકુલ, તો એક બાજુ જે રીતે તિલકવાડા વાડિયા કાલાઘોડા પ્રાથમિક શાળાની આ ઘટના જે સામે આવી હતી, જેમાં 10 બાળકોની કૃમિની દવા ખાધા બાદ જે તબિયત લથડી હોવાના જે સમાચાર સામે આવ્યા હતા. સમાચારની વાત કરીએ તો લોકસભાની ચૂંટણીને લઈને.